Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપને મળી શકે. આજના video માં આપણે વાત કરીશું દર્શ અમાવસ્યા વિશે. દર્શ અમાવસ્યા ક્યારે છે અને એનું શું મહત્ત્વ છે અને આ દિવસે કઈ કઈ વસ્તુઓનું આપણે દાન કરવાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. દર્શ અમાવસ્યાની વાત કરીએ તો દર્શ અમાવસ્યા એ હિન્દુ ધર્મનો એક મહત્ત્વપૂર્ણ દિવસ છે, જે પૂર્વજોને સમર્પિત છે. આ અમાવસ્યા દર મહિને આવે છે, પરંતુ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યાને દર્શ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે પૂર્વજોને તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે, જે તેમના આત્માને શાંતિ આપે છે. એવું માનવામાં આવે છે કે દર્શ અમાવસ્યા પર પૂર્વજોની પૂજા કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને આ દિવસે દાન કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દર્શ અમાવસ્યા પર ચંદ્રમાની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આનાથી લોકોને માનસિક શાંતિ મળે છે. પંચાંગ મુજબ વાત કરીએ તો માઘ મહિનાની અમાસ તિથિ એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરી, એટલે કે આજે સવારે આઠ ચોપન વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી સવારે છ અને ચૌદ વાગે સમાપ્ત થશે. અમાસ તિથિની ગણતરી સૂર્યોદયના આધારે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં માઘ મહિનાની દર્શ અમાવસ્યા સત્યાવીસ ફેબ્રુઆરી ઉજવવામાં આવશે, કારણ કે અમાસની પૂજા રાત્રે કરવામાં આવે છે. દર્શ અમાવસ્યા પર અમુક વસ્તુઓનું દાન કરવાનું હોય છે, જેમ કે દર્શ અમાવસ્યા પર ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન પૂરું પાડી શકો છો અથવા અનાજ, કઠોળ, ચોખા વગેરેનું દાન પણ કરી શકો છો. દર્શ અમાવસ્યા પર વસ્ત્રોનું દાન કરવાથી પણ પુણ્ય મળે છે. તમે ગરીબોને ગરમ કપડાં, ધાબળા, પગરખાં વગેરેનું પણ દાન કરી શકો છો. દર્શ અમાવસ્યા પર તલનું દાન કરવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તલનું દાન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. દર્શ અમાવસ્યા પર ગોળનું દાન કરવાથી પિતૃઓને પણ શાંતિ મળે છે. દર્શ અમાવસ્યા પર ઘીનું પણ તમે દાન કરો છો તો પિતૃઓને શાંતિ મળે છે. અમાસના દિવસે પાણીનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે તરસ્યા લોકોને પાણી પૂરું પાડી શકો છો અથવા જાહેર સ્થળોએ પણ પાણીના સ્ટોલ તમે લગાવી શકો છો. અમાસ પર જમીનનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને સોનાનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દર્શ અમાવસ્યાના દિવસે કાળા કપડાં અને જૂતાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. દાન કરો છો તો દાન કરતી વખતે તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. દર્શ અમાવસ્યા પર તમે જો દાન કરતી વખતે મનમાં શ્રદ્ધા અને ભક્તિની ભાવના હોવી એ જરૂરી છે. દાન હંમેશા જરૂરિયાતમંદોને આપવું જોઈએ. જેને જરૂર નથી તેને દાન ન આપો. દાન કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારનો અહંકાર ન હોવો જોઈએ. દાન હંમેશા ગુપ્ત રીતે કરવું જોઈએ.
દર્શ અમાવસ્યા પર દાન કરવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ઘરમાં ખુશીઓ રહે છે. તો આ છે દર્શ અમાવસ્યાની વાત મેં તમને કીધી. જો આપને મારો આ video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા video ને લાઇક કરો અને બને એટલો શેર કરો. જય શ્રી ગણેશ.